ખમણની લીલી ડુંગળીની ચટણી બનાવીએ છે આપણે. તો આ ચટણી તમારે દુકાન માટે, ઘર માટે ખૂબ ઉપયોગી થાય. તો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે જે ખમણની કાંદાની ચટણી આવે સુરતની ફેમસ, તો આપણે ખમણ તો ઘરે બનાવતા હોય પણ હારે હારે લીલી ડુંગળીની ચટણી મસ્ત હમણાં ફેમસ છે, તો એની રેસીપી તમને આપું છું. તો આપણે પહેલાં આપણે ખમણ બનાવ્યા હોય એને આપણે પહેલાં ભૂકો કરી નાખીએ.
લીલી ડુંગળીની ખમણની ચટણી બનાવવી હાવ ઇઝી છે અને આ ખમણમાંથી જ બની જાય. આમાં વધારે પડતું મટીરિયલ મસાલા પણ નથી આવતા. તો આપણે ખમણનો ભૂકો કરી નાખીએ છીએ પહેલાં.
હાવ ભૂકો કરી નાખવાનો ખમણનો. પહેલાં આપણે સૂકા કાંદાનું કટિંગ કરી નાખશું, ડુંગળીનું. કાંદાને આપણે પહેલાં ઝીણી ઝીણી સુધાર નાખીએ, પહેલાં સ્લાઇસમાં સુધાર નાખવાનું. હવે આપણે લીલા કાંદાને સુધારી દઈએ છીએ. સૂકા કાંદાને અને લીલા કાંદાને અલગ અલગ રાખવાના.
ચટણીની તીખાશ માટે આપણે આ બે તીખા મરચાં લીધા છે, એને આપણે ખાંડણીમાં કૂટડી અને એની પેસ્ટ બનાવી નાખશું અને આપણે ખમણની જે ભૂક્કો કર્યો છે એમાં મિક્સ કરી દેવું.
આપણે ખમણનો ભૂકો કર્યો છે એમાં પહેલાં સૂકા કાંદા નાખી અને મસળી દઈએ છે ખમણને.
જે આ મસળવાની પ્રોસેસ ચાલી રહી છે એ ખૂબ જ જરૂરી છે.
હવે તે મસળી દેવાના એટલે ડુંગળીની સ્મેલ ખમણમાં બેસી જાય.
લીલી ડુંગળી અને ખમણની ચટણી બનાવો તો આવી રીતે સૂકી ડુંગળી કાપીને મસળવી ખમણમાં ખૂબ જ જરૂરી છે, તો જ ડુંગળીનો સ્વાદ આવશે અને ડુંગળીનો અને ખમણની ચટણીનો ટેસ્ટ વધશે.
હવે આપણે આ મરચાંની પેસ્ટ બનાવી હતી એ નાખી દઈએ છે અને આ લીલી ડુંગળી કટિંગ કરી એ નાખી દઈએ છે.
અડધી ચમચ હળદર નાખીએ છીએ. હળદર નાખવી ખૂબ જરૂરી છે, એનાથી ચટણીનો કલર પીળો મસ્ત આવશે.
ખાંડ નાખીએ છીએ અંદાજે 20 ગ્રામ જેવી, 2 ચમચ. નમક નાખીએ છીએ 5 ગ્રામ જેવું. અને ખટાશ તો ખમણમાં હોય જ, નમક એ હોય, પણ આપણે ઓછું નાખ્યું છે. હવે આને મિક્સ કરી દઈએ છીએ. હવે આમાં બીજું કંઈ નથી નાખવાનું, ખાલી પાણી નાખી દેવાનું એટલે આપણી ચટણી તૈયાર.
આ કોરી ચટણી છે, જેમ જોઈએ એમ પલાળતા જવાનું.
આવી રીતે દબાવીને હાથ મારીને 2 મિનિટ મિક્સ કરવા.
તો તમારે આ આપણે 150 ગ્રામ જેવા ખમણમાંથી બનાવી, તમારે કિલો એક ખમણમાંથી કેટલી બનાવી હું લખી નાખી, એ પ્રમાણે તમે બનાવી દેજો. ખમણને આપણે બાઉલમાં લઈને પાણીથી ચટણી બનાવી નાખીએ છીએ.
વજનમાં જેટલા ખમણ લીધા હોય એટલું જ પાણી નાખવાનું. આપણે 150 ગ્રામ ખમણ લીધા હતા તો 150 ગ્રામ જેટલું પાણી નાખી દઈએ છીએ, વધારે નહીં નાખવાનું, નકર ચટણી પતલી થઈ જશે.
તો મિત્રો આપણે આમાં પાણી જ નાખવાનું છે. ડુંગળીમાં આપણે મસેડી એટલે સરસ રીતના પછી એક મિનિટ હલાવી નાખવાનું એટલે સરસ બધું મિક્સ થઈ જાય અને આપણે આ ખમણ કાંદાની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો આપણે કોમેન્ટ આવી હતી આ ખમણ કાંદાની ચટણી બનાવવાની, તો એકદમ ઇઝી છે. આમાં બીજું કઈ વસ્તુ નથી જોતી, ખાલી એને ખમણમાં તમે ખમણ બનાવો એમાં ડુંગળી કાપી નાખી દેવાની, પછી ડુંગળી, ખાંડ, હળદર, મીઠું અને જો સેજ તીખું ખાવું હોય તો લીલું મરચું નાખી દેવાનું. અને આવી રીતના જરૂર પ્રમાણે પાણી નાખવાનું, વધારે પડતું પાણી નહીં નાખવાનું. તમારે જેટલી જરૂર પડે ને એટલું જ પાણી નાખવાનું. 100 ગ્રામ ખમણ લીધા હોય તો એમાં 100 ગ્રામ જ પાણી નાખવાનું, પછી હલાવી નાખવાનું, જરૂર પડે તો વધારે નાખવાનું. તો આવી રીતે આપણે ખમણની કાંદાની ખમણની ચટણી બનાવી. તો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, પણ કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, બાપા સીતારામ.